જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી ગરાજિયા રોડ ઉપર ત્યાં બળદને આપણે રેસ્ક્યુ કર્યો હતો અને એ બળદને ખાસ તો ઓપરેશનની જરૂર હતી, કેમ કે એક બાજુનું જે શિંગડું હતું એ ઘણા સમયથી ભાંગી ગયું હોય છે અથવા કોઈ કારણોસર ભાંગ્યું હોય છે, ખબર નહીં, પણ એ બળદને આપણે નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે ત્યાં એ બળદને આપણે લાવ્યા હતા. એટલે લાવ્યા પછી આપણે 4થી 5 દિવસ પૂરતી એને કાળજીપૂર્વક જે કાંઈ જરૂરિયાત હતી ખાવા પીવામાં તેમજ દવામાં જે કાંઈ જરૂરિયાત હતી પૂરી પાડી હતી. અને ત્યાર પછી આપણે નક્કી કર્યું હતું કે એ બળદને એક સરસ મજાનું નવું જીવનદાન આપવાનો પ્રયત્ન કરશું. એટલે ખાસ તો એ બળદને ઓપરેશનની જરૂર હતી, એટલે કે પાલીતાણા તાલુકાના ઘેટી ગામે શરદ બાપુ જે સરસ મજાની ગૌશાળા ચલાવે છે, DAYAVAN GAUSHALA - GHETI. બાપુનો નંબર છે 78 200 717 પૂરા. ખાસ બાપુની અદ્ભુત સેવા છે, એટલે બાપુને આપણે કોલ કરી અને કીધું હતું, બાપુ એક બળદ હું લાવું છું, જે બળદને એમ કહેવાય કે કમોડીના ઓપરેશનની ખાસ જરૂર છે. એટલે બાપુએ કીધું હતું કોઈ વાંધો નહીં, બળદ એ ગૌશાળાએ લઈ લ્યો અને એ બળદને આપણે કાળજીપૂર્વક ઓપરેશન કરી આપશું. એટલે ખાસ તો આ બળદ જે છે તમે જોઈ શકો છો, એ બળદને આજે ઓપરેશનનો વારો હતો, એટલે આપણે બાપુને કીધું, બાપુ કે કાંઈ વાંધો નહીં, આપણે બળદને ઓપરેશન કરી નાખશું. એટલે બાપુ પૂરી સમગ્ર ટીમ સાથે આપણી નવી ગૌશાળામાં નિર્માણ કરવા જઈ રહ્યા છે, ત્યાં એ બળદને આપણે લાવ્યા હતા. અને ત્યાર પછી બાપુ સમગ્ર ટીમ સાથે બાપુ હાજર થયા હતા. ખાસ તો ઘણા બધા સેવાભાવી યુવાનો અને હંમેશા દયાવાન ગૌશાળામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા તમામ તરવૈયા યુવાનોને દિલથી આભાર વ્યક્ત કરું છું. આ બળદને એક સરસ મજાનું ઓપરેશન કરી અને એક નવું જીવન જીવે એની માટેનો પ્રયાસ હતો. એટલે અવશ્ય કહું છું, બાપુનો નંબર છે 78 200 717 પૂરા. તો અવશ્ય બાપુને એકવાર કોન્ટેક્ટ કરજો અને અવશ્ય.